અમદાવાદ વસ્ત્રાલ ખાતે બ્રહ્મ રાષ્ટ્ર એકમ વિશ્વ મહાસંઘ ટ્રસ્ટ શ્રી નિકુલપીઠ દ્વારા સુખ, શાંતિ, ધન સંપદા અને યશ વૈભવની પ્રાપ્તિ માટે શ્રીમાન ત્રિપુર સુંદરી વિરાટ મહાયજ્ઞનું 7 દિવસ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. કલ્પતરુ રેસિડેન્સી પાસે વસ્ત્રાલ રતનપુરા ખાતે મહાયજ્ઞનું આયોજન કરાયું. આ સમગ્ર કાર્યક્રમમાં સવારે 7થી 12 મહાયજ્ઞ, સાંજે 4થી 6 મહાઆરતી, 7થી 8 મહાવિદ્યા દેવી કથા અને 8થી રાત્રિના 10:30 વાગ્યા સુધી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. આ યજ્ઞમાં સ્થાનિક લોકો, કોર્પોરેટરો તથા આમંત્રિત મહેમાનો જોડાયા હતા.
કાર્યક્રમ છે, યૌગિક છે અને યોગ સાથે સાયન્સ પણ મળેલું છે, એટલે કાર્યક્રમ સારો છે. અને ગુજરાતમાં મને લાગે છે ત્યાં સુધી પહેલી વાર છે, વસ્ત્રાલની અંદર પહેલી વાર છે.
અહીંયા હું લગભગ આ જ્યારથી કાર્યક્રમ ચાલુ થયો અને કાશી બનારસથી જે અહીંયા મેસેજ હતા કે ભાઈ અમારા પર કે તમારે અહીંયા ગાડી આ મેદાન બેદાન બધું સાફ કરાવવાનું આ તે, અને મ્યુનિસિપલ કોર્પોરેશનના થ્રુ અમે વાત કરીને મેદાન બેદાન સાફ કરાવ્યું, માટી નખાવડાવી, લેવલિંગ કરાવડાવ્યું. બ્રહ્મરાષ્ટ્ર એકમ જે મહાસંઘ એ દ્વારા જે 1008 પીઠાધીશ્વર શ્રી સચિદાનંદજી મહારાજ અને દેવાકરજી મહારાજ જે આપણે કામાખ્યા દેવીના મહંત છે 1008, એમના સાનિધ્યમાં એમના આશીર્વાદથી અહીંયા ગાડી આપણી વસ્ત્રાલની ભૂમિ પર અને જે બી એ બી એમાં બી અમારા એરિયામાં આટલો સારો પવિત્ર મહાયજ્ઞ જે અહીંયા થઈ રહ્યો છે. અને આમાં એવું કહેવાય છે કે આની જે ઉર્જા જ્યાં સુધી અવાજ પહોંચે, જ્યાં સુધી એની ધુમાડો પહોંચે યજ્ઞનો, ત્યાં સુધી આની ઉર્જા એ અહીંયા ગાડી પ્રગટ થાય છે અને દરેકને આની અંદર એનો લાભ મળે છે.
ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે. બીજું, આ એક આધ્યાત્મિક અને સાયન્સ એ યોગિક થઈ રહ્યું છે, એટલે ખરેખર અહીંયા આ લાભ લેવો જોઈએ. અને આ જે જે મહારાજો કાશીથી પધારેલા છે એ લોકોએ આપણને એક લાભ, ધાર્મિક લાભ આપવા માટે આવે છે, તો આપણે એનો લાભ ખરેખર લેવો જોઈએ બધે. એમાં યજ્ઞશાળામાં જે આપણો યજ્ઞ કુંડ બનાવ્યો છે એ હું માનીશ કે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે. એ યજ્ઞ કુંડ જ બનાવ્યો છે. એ કુંડ તમે પ્રદક્ષિણા કરશો તો 100% એક સાયન્સની આધ્યાત્મિક તમને પરિણામ મળશે, પરિણામ મળશે.
મહાયજ્ઞનું મુખ્ય આયોજન બ્રહ્મરાષ્ટ્ર એકમ મહાસંઘ ટ્રસ્ટ કાશી વારાણસી દ્વારા આપણા અમદાવાદની અંદર 7 દિવસીય મહાયજ્ઞનું આયોજન કરેલું છે. તેમાં સુખ, શાંતિ, સંપ્રદા, વૈભવ, કીર્તિ, યશ એની પ્રાપ્તિ માટેનો આ મહાયજ્ઞનું મુખ્ય આયોજન છે.
આ યજ્ઞ તારીખ 27 એપ્રિલ 2025થી 4 મે 2025 સુધી 7 દિવસીય આ મહાયજ્ઞનું આયોજન આપણા ગુજરાત અમદાવાદની અંદર વસ્ત્રાલ ક્ષેત્રમાં થઈ રહ્યું છે. અને આ યજ્ઞ બ્રહ્મરાષ્ટ્ર એકમ કાશી વારાણસીના પંડિતો, મહાન વિદ્વાનો દ્વારા અને બ્રહ્મરાષ્ટ્ર એકમના કુલપીઠ પીઠાધીશ્વર શ્રી શ્રી 1008 સચિન્દ્રનાથ મહારાજજીના પ્રવચનથી આ મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે.
भगवती माँ पराम्बा के आशीर्वाद से 10 महाविद्या की अधिष्ठात्री माँ त्रिपुर सुंदरी का विराट महायज्ञ 7 दिवसीय गुजरात के वस्त्राल क्षेत्र में आयोजित हो रहा है। और माँ त्रिपुर सुंदरी पूरे ब्रह्मांड में वो अलौकिक सौंदर्य का प्रतीक है। वो ऐसी शक्ति और ऐसी माँ लक्ष्मी की अनन्य कृपा यहाँ के गुजरात वासियों के ऊपर बनी रहे, असीम कृपा बनी रहे। वैदिक सिद्धांत के अनुसार हमारे यहाँ यज्ञ से फल की प्राप्ति होती थी और आज जिस तरीके से सनातन धर्म का जो गिरावट आ रही है उसको ध्यान में रखते हुए यहाँ के सनातन प्रेमियों को, धर्मानुरागियों को एक साथ एक मंच पर जोड़ने का प्रयास किया जा रहा है। और कोई भी ऐसे विराट अनुष्ठान जब भी आयोजित प्रायोजित होते हैं तो इसमें प्रेम हृदय के साथ साथ, स्नेह के साथ साथ एकता, अखंडता और राष्ट्र की समर्पित भावना को जागृत करने की एक व्यवस्था भी बनती है। और इस यज्ञ के माध्यम से लोगों के जीवन में सुख, शांति, वैभव, यश, कीर्ति, लाभ की धन की वर्षा होती रहे और उनकी मनोकामना पूर्ण करे, इस वजह से इस विराट महायज्ञ को हम लोग यहाँ आयोजित कर रहे हैं।